વંદે માતરમ, જય શ્રી રામ. આથી જેતપર ગ્રામજનોને જણાવવાનું કે આ દુકાનની જ્યારે વાત હાલતી ત્યારે હું વિરોધ કરતો હતો કે ભાઈ બાયપાસ નીકળે છે, એટલે બધાને એમ હતું કે અપ્પાલાલાની દુકાન જાય એટલે અપ્પાલાલા વિરોધ કરે છે. હવે આપણી દુકાન ડિમોલેશન થઈ, કાયદેસર આપણને ટાર્ગેટ કરવામાં આવ્યા અને દુકાન ડિમોલેશન થઈ એ પણ કાંઈ વાંધો નથી, પણ રોડ જે આપણી દુકાનનો ઓટો હતો એથી એક ફૂટ આગળ રહે છે, એટલે દુકાન કોઈની જાતી નહોતી. એટલે કાયદેસર રીતે બે ત્રણ જણાને કહેવાથી ના કરવામાં આવ્યું. હવે ડિમોલેશન કર્યું તે કાંઈ વાંધો નથી, ચાલો ગેરકાયદેસર છે. હવે મેં અત્યારે ખેડૂત એગ્રો અને એસબીઆઈ બેંક જે કાયદેસર રહેણાંક વિસ્તારમાં છે એની નોટિસ આપી. હવે નોટિસ આપી એટલે જે આપણે બચ્ચુભાઈ કંડિયાની આ બેસણું હતું ત્યારે મંગળવાર હતો અને તલાટી મંત્રી ત્યારે આવ્યા, એટલે એને આપણે કેશ કાકા અમૃતિયાએ મંત્રીને ફોન કર્યો કે મંત્રી સાહેબ તમે ગરીબ માણસને નોટિસ આપો. એટલે હકીકતમાં મંત્રીને કાંઈ ખબર નહોતી, નોટિસ મેં આપી હતી. એટલે મંત્રી આવીને મને કીધું, કારણ કે મંત્રી નકર ન કે એને તો સરકારી નોકરી હતી, એટલે આ લો સત્તાધારીથી તો દબાઈ તમે જાણો. એટલે મંત્રી મને કહે ભાઈ અલ્પેશભાઈ તો ગરીબ માણસને કોને નોટિસ આપી? એટલે મેં કીધું કેમ? એ કે કેશ અમૃતિયાનો ફોન હતો કે ગરીબ માણસને નોટિસ આપી. મેં કીધું હા, મેં સતીશભાઈને આપી અને એની દુકાન એવું સાંભળ્યું છે, હજી તો આપણે એના ડોક્યુમેન્ટ માંગ્યા છે કે આ અડધી દુકાન કદાચ કે સો ફૂટ ગેરકાયદેસર છે, એટલે અમારી ગેરકાયદેસર હતી, એટલે હવે એની પડવી જોઈએ ને, અમારે રોડમાં જાતી હતી તો અમને કોઈ પ્રોબ્લેમ નહોતો, એટલે આપણે આપી. એટલે કે સમૃદ્ધિ એને એમ કીધું કે તમે નોટિસ પાછી ખેંચી લ્યો. પછી એ સમયગાળામાં બપોરના ટાઈમે કેસ કાકા વળી અમે બેઠા હતા પંચાયતે, મંત્રીને તલાટી મંત્રીને અને પાનુભાઈને બોલાવ્યા ઘરે. એટલે અહીંયા કાંતિભાઈ આપણા ધારાસભ્યએ પાનુભાઈ અને તલાટી મંત્રીને એમ કીધું કે તમે નોટિસ પાછી ખેંચી લ્યો. એટલે આપણે ગામજનોને એ જણાવવાનું કે આ તેર ચૌદ દુકાનો ગઈ, પચીસ ત્રીસ જણાના ઓટા પડ્યા અને આખા ગામમાં પાછળમાં પતરા ઉતર્યા, બધાને ખોટે ખોટા ખર્ચામાં ઉતરાવ્યા, રોડમાં દુકાનો જાતી નથી. તો તમારે એ સતીશભાઈ એકે તમને મત આપ્યા હતા એંસી ટકા, અમે તમારી સાથે પચીસ વર્ષથી નહોતા, અમારી મહેનત તમને દેખાણી નહીં. એટલે આવો આવું ટાર્ગેટ બનાવવાનું કારણ શું? હવે એની દુકાન ગેરકાયદેસર છે તો એની જાય એમાં તમને શું વાંધો છે? અને હું કદાચ અત્યારે કાનભાઈ બે ત્રણ વર્ષ છે એટલે કદાચ આપણું ન હાલે, એની સામે આપણે ન જીતી શકીએ, પણ મારી પહોંચ થાય ત્યાં સુધી આપણે દુકાન પાડવાની કોશિશ કરવાની છે. જેને જ્યાં જવું અહીંયા જાય.
આ તમે આટલા ગામજનોને નુકસાન આટલું કર્યું, જે રોડ નાનો બનાવ્યો, દસ મીટરમાંથી નવ મીટર થઈ ગયો કે જે હોય તે દુકાન કોઈની ન ગઈ, પચીસ ત્રીસ જણાના ઓટા પડાવ્યા, જેને પાંચ પાંચ દસ દસ ખર્ચો કરાવ્યો નાના માણસોને, મહિનો મહિનો ધંધો બંધ રહ્યો. અમારા પચીસ ત્રીસ નુકસાન, ઝીલ પાનવાળાને દસ લાખનું નુકસાન, જે દેવી પૂજક છે કોળી ઠાકોરભાઈ રામભાઈ, જેના ઘરના રામભાઈને કેન્સર છે અને સો બસો રૂપિયા કમાતા હતા ચા પાણીમાં, એની તમે પડાવી. એ કોઈ ગરીબ નથી અને આ સતીશભાઈ ગરીબ છે. એ સતીશભાઈએ આપણે તમને ન ખબર હવે આખા ગામને જાણ કરવું, આપણે હવે લડી લેવાનું, જે કરવું એ કરી લઈએ. એ સતીશભાઈએ પીસી જાકાને ફોન કરી, ગરીબ માણસે સાંભળજો, પીસી જાકાને રાત્રે ફોન કર્યો કે તમે દવા જે એગ્રોમાં વેચો છો ભાવ એમાં ખરાબ કરો છો અને મારા ગ્રાહક તૂટે છે. અને વળી એમ કીધું કે મારું નામ ન દેતા, તમે કોઈને કહેતા નહીં. પછી પીસી સાહેબે મને વાત કરી, એટલે એ મારી સાથે મોરબીથી અપડાઉન કરે, એટલે બીજે દિવસે મારી સાથે આવ્યા. એટલે બપોરે સતીશનો ફોન આવ્યો પીસી સાહેબના અને દુકાને બોલાવ્યો. દુકાને બોલાવ્યો એટલે ત્યાં બીજા વ્યક્તિ હતા, એનું નામ નથી લેવું કારણ કે આ લોકો બધાને ભોળવે છે. અહીંયા દુકાને બોલાવીને એવું કહેવામાં આવ્યું સતીશભાઈ દ્વારા કે તમે ઇફકોની દવા વેચો, મારા ગ્રાહક તૂટે છે, નકર બીજા ભાઈ હતા એના દ્વારા કહેવાયું કે તમારા બે ત્રણ સભ્યો ખેડવી નાખી અને અમે તમારી ઓલી પ્રમુખ પદેથી હટાવી દેશે. તમારા બે ત્રણ સભ્યો ખેડવી નાખી અને અમે તમારી ઓલી પ્રમુખ પદેથી હટાવી દેશે. એટલે પીસી સાહેબે એમ કીધું ભાઈ આ ક્યાં મારા બાપાનું છે, હું અમે ખેડૂતના ફાયદા માટે કરી છીએ અને જે છે એ ખેડૂતને ફાયદે, એટલે અમારે એ કાંઈ તમે કયું એમ કરવાનું થતું નથી. એટલે મારે એક ગામને વિનંતી છે યુવાનોને કે તમે જે કાર્ય કરો છો એ સારું છે, વૃક્ષો વાવો છો આ તે, પણ તમારી શક્તિનો ગેરફાયદો ઉઠાવવામાં આવે છે. જે તમારી તાકાત છે એ એક બે વ્યક્તિ ગેરફાયદો ઉઠાવે છે. હવે આપણે એની દુકાન જે ગેરકાયદેસર છે એની અરજી દઈ તો કાંતિલાલ ધારાસભ્ય આવે છે કે સમૃદ્ધિ આવે છે, તો અમારે આ બધાને શું પૈસાવાળા હતા? અને ગામમાં પૂછો કે આ જેટલાની દુકાન ગઈ એમાં એના કરતાં કોઈ પૈસાવાળું હોય તો અમારે એને અરજી નોટિસ પાછી ખેંચી લેવી છે. ગામનું પાડવું સારું લાગે છે. અમે શું તમારામાં મહેનત કરી નહોતી? અમે પૈસા બગાડ્યા છે અમારી શક્તિ પ્રમાણે. અમે પચીસ વર્ષ તમારી સાથે રહે અને તમે માથે રહીને અમને મરાવ્યા. હવે કાંતિભાઈ ધારાસભ્યનો આપણે વિરોધ હું કરું છું, બીજા કરે કે ન કરે, અને જ્યાં સુધી લડશે ત્યાં સુધી આપણે વિરોધ કરવાનો છે અને સામે લડવાનું છે. બસ એ જ નમ્ર વિનંતી. આ રીતે આપણને ગામને દબાવવાની કોશિશ કરે છે. એક બે જણા હાટું આપણે પચાસ જણાને નુકસાની આપી છે. એટલે ગ્રામજનોએ મતદાન સમજી વિચારી કરવું. આપણે ભાજપ વિરોધી નથી, આપણે કાંતિભાઈનો વિરોધ કરવાનો છે. જે એના માણસો આપણે એને તરફી હતા અને એના તરફી જ મૈથાઈ અને અમે ગારું ખાઈ કે લિયો માથે રહીને મરાવ્યા ને.
અમે એના તરફી જ મથાઈ, પણ એ બે ચારના કહેવાથી આ જે કરવામાં આવ્યું એ તદ્દન ખોટું છે. એટલે ગ્રામજનોએ સમજી વિચારી અને જો ખેડૂતને દવા સસ્તી મળતી હોય એ લોકો સારું નથી વિચારી શકતા, તો ગામનું એ શું સારું વિચારશે? અને મેન ગામમાં જે અત્યારે પ્રોબ્લેમ હાલે છે એ આ સહકારી મંડળીનો એગ્રો છે, બીજું કાંઈ નથી. એગ્રો કર્યો એટલે અમુક માણસોને ગમતું નથી, એના ધંધા ભાંગ્યા છે. અને જો હવે આગળ બીજી મને ધમકી આપવામાં આવે છે કે ઓલી દુકાન પાડી નાખીને આમ કરી નાખીને તે, મારું જે પાડવું હોય પાડી લ્યો. ત્રીસ લાખની નુકસાની આમાં ગઈ છે, બીજી જે તે નુકસાની જશે એ પ્લસ થઈ અને એને નુકસાની દેવામાં કાયદેસર કાયદાકીય રીતે નુકસાની દેવામાં આવશે. આજ નહીં તો ત્રણ વર્ષ પછી અને ચાર વર્ષ પછી, પણ એનો બદલો કે જે અમારી ગઈ છે ને એની કાયદાકીય રીતે હું બદલો લઈશ અને એમાં કાંઈ આપણે પાછું પડવાનું થતું નથી. કાનભાઈ કહે તો નોટિસ પાછી ખેંચવાની નથી અને ગમે તે ભાઈ મુખ્યમંત્રી આવીને કહે તો નથી ખેંચવાની થતી. બસ એ જ. જય ભારત, જય સિયારામ.